નમસ્કાર મિત્રો, ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા આવતા યાત્રિકો માટે અલગ અલગ જગ્યાએ સેવાભાવી લોકો પોતાની સેવા આપીને પુણ્ય કમાતા હોય છે. ત્યારે આજે અહીંયા દાંતા જોડે એક કેમ્પ છે જે રાધે મિત્ર મંડળ મહેસાણાથી છે. મારા મિત્ર પ્રદીપભાઈ છે, 3 વર્ષથી આ સેવાનું કાર્ય કરી રહ્યા છે અને સેવા પણ કેવી અદ્ભુત, અહીંયા ચોખ્ખાઈ પણ એટલી છે, અહીંયા અલગ અલગ થીમો બનાવેલી છે. અહીંયા વિશેષ વાત તો મારે એ કરવી છે, અહીંયા ઓપરેશન સિંદૂરની થીમ છે, અહીંયા સ્વદેશી અપનાવોની થીમ છે, એટલે એક અહીંથી એક મેસેજ પણ આપવો છે લોકોને. પ્રદીપભાઈ, છેલ્લા 3 વર્ષથી કાર્યરત છો, આખી ટીમ તમારી ખડે પગે રહેશે આવનાર માઈ ભક્તોની સેવામાં. શું કહેશો, કેટલો લાભ થાય છે આનાથી, આ સેવા કરવાથી?
આ સેવા કરવાથી શું છે કે છેલ્લા 3 વર્ષથી અમે એક તો આ કરીએ છીએ. દર વખતે અલગ અલગ થીમ. આ વખતે આપણે પહેલગામ હુમલા પછી ઓપરેશન સિંદૂરની થીમથી, જેથી લોકોને જાગૃતિ મળે તથા સ્વદેશી અપનાવોના બોર્ડ મારે છે, જેથી આપણે અત્યારે જે ટેરિફનું ચાલી રહ્યું છે, જેથી લોકોનો ફાયદો થાય. તથા આ કામ કરવાથી અમને પહેલા વર્ષે કર્યું, ત્યારબાદ બીજા વર્ષે કર્યું, હવે અમને આ બધું કરવામાં અમારા અને અમારી ટીમને એકદમ મજા, ખુશી અને એક શાંતિનો અનુભવ થાય છે, જેથી આ કામગીરી કરીએ છીએ. અને માતાજીનો આપણા ગુજરાતનો સૌથી મોટામાં મોટો મેળો છે ભાદરવી પૂનમનો. તો ભાદરવી પૂનમના મેળામાં જે માઈ ભક્તો ચાલીને જાય છે, જેમને ઘણા લોકોએ આ બધી સેવા આપેલી, એટલે એમને કોઈ તકલીફ ના પડે એના માટે આપણે અહીં શીરો અને મગ જમવાની, બેસવાની તથા આરામ કરવાની, ઊંઘવાની એ બધી જ વ્યવસ્થા કરેલ છે.
શું કહેશો, સેવાનો લાભ લેવો એ બહુ અનોખો અનુભવ છે?
જી હા, આ એક દૈવ્ય શક્તિ છે અંબાજીના ધામમાં. અત્યારે દિવસે ને દિવસે તમે જોતા જશો કે વર્ષો વર્ષથી આ પરંપરા ચાલી આવી છે અને પબ્લિકની પોતાની મનોકામનાઓ પૂરા કરવા માટે આ દૈવ્ય શક્તિ એક જ એવું રૂપ છે કે પબ્લિક ત્યાં જઈ અને માતાજીના ચરણોમાં પગે શીશ ઝુકાવી અને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે.
શું લાગે, સનાતન ધર્મ દિવસે દિવસે ગુજરાતમાં બહુ મજબૂત બનતો જાય છે, સાથે સાથે આ એક ધાર્મિક કાર્યક્રમ કે ધાર્મિકતા સાથે વરાયેલું ગુજરાત છે. હંમેશા ધાર્મિક કાર્યક્રમ હોય તો ગુજરાતીઓ અગ્રેસર રહ્યા છે, અહીંથી નહીં, માત્ર અહીંયા ગુજરાતમાં જ નહીં, ગુજરાતીઓ કોઈ પણ સ્થળે જઈને ધાર્મિક કાર્યક્રમ કરે તો એ કાર્યક્રમ કંઈક અનોખો હોય છે.
હા, ચોક્કસપણે તમે આજે એ બી પણ જોઈ શકો છો, આજે આપણા દેશમાં જ નહીં પણ પરદેશમાં, અમેરિકા જેવા અમેરિકાની અંદર આજે વિશ્વ ઉમિયાધામ અને હજારો મંદિરોનો અહીં આગળ બની રહ્યા છે. સ્વામિનારાયણના મંદિરો તમે જુઓ અને અદ્યતન સુવિધાઓ સાથે બની રહ્યા છે. એટલે એક ગુજરાતી પબ્લિકમાં એક વસ્તુનું અનોખું એક રૂપ ધારણ થયું છે કે ભાઈ શાંતિ મળે તો એક જ આ આસ્થાન છે કે જ્યાંથી શાંતિ મળે છે પબ્લિકને.
આપણા ધર્મની દેવી માં હિંગળાજ બલુચિસ્તાનમાં, પાકિસ્તાનમાં પણ ડંકો વગાડી રહી છે.
જી હા, ચોક્કસપણે આ આટલું બધું તમે જોઈ રહ્યા છો કે બંને દેશો વચ્ચેનો આટલો તણાવ હોવા છતાં પણ અહીં આગળ ત્યાં આગળ એક હિન્દુ ધર્મનું અસ્તિત્વ હજુ સુધી ટકાઈ રહ્યું છે, એ આ એક હિન્દુનું અસ્તિત્વ બતાવે છે.
છેલ્લા 3 વર્ષથી આ રાધે મિત્ર મંડળ આ મહાકેમ્પ યોજે છે, આવનારા માઈ ભક્તોની જે સેવા થાય એ કરે છે. માતાજી ઉપર કેટલી આસ્થા છે, ધાર્મિક જિલ્લો છે બનાસકાંઠા, અને આ માત્ર બનાસકાંઠાનું મંદિર નથી, આ વિશ્વ ફલક ઉપર અત્યારે એમની નામના વધી રહી છે. 51 શક્તિપીઠ મેળું આ એક મંદિર છે અને અહીંયા 7 દિવસનો મેળો એટલે જે પબ્લિક આવે છે, જે લોકો અહીંયા આવે છે, એ લોકોની સુખાકારી માટે સરકાર પણ ક્યાંક ને ક્યાંક કટિબદ્ધ રહે છે. પરંતુ તમે કેવી આસ્થા ધરાવશો જે રીતના ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ છે આપની સેવાનો?
ચોક્કસપણે અત્યારે અમારા જો પ્રદીપભાઈએ જે કહ્યું કે અહીં અમને એટલી ખુશીનો અનુભવ થાય છે, આ સ્થળ ઉપર આવ્યા પછી લોકોની સેવા કરવાનો જે અમને લાભો મળે છે એ લાભાથી મનની એક શાંતિ મળે છે અને એવું મનથી થાય છે કે અમારી જે ઈચ્છાઓ છે એ સંપૂર્ણ રીતે અમને પરિપૂર્ણ થતી દેખાય છે.
આ મેળામાં એક ચોક્કસથી વાત મારે કરવી છે આ દેશ માટે કે અહીં આ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા લોકો માત્ર સેવા જ નહીં, અહીંથી આ મેળામાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જે જે મહાકાય સેવા કેમ્પો ઊભા થયા છે ત્યાં ઘણી જગ્યાએ મેં જોયું છે કે એ સેવા માત્ર સેવા નથી, આ દેશ સેવા પણ છે. દેશ સેવાનું મહત્ત્વ શું છે? અહીંયા ઓપરેશન સિંદૂરની થીમ લાગેલી છે, અહીંયા સ્વદેશી અપનાવોની થીમ છે. આ સીધો ટ્રમ્પને જવાબ છે. શું કહેશો પ્રદીપભાઈ?
સાચી વાત છે. આપણે ભારતની અંદર રહી અને આપણે આપણી સ્વદેશી જ વસ્તુ અપનાવી, જેથી આપણો દેશ પણ મજબૂત થાય. અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ એમ કહે છે કે સ્વદેશી વાપરો, અને આપણે જેટલું સ્વદેશી વાપરીશું તેટલો આપણો દેશ મજબૂત થશે અને આપણે એટલા આગળ વધીશું.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. આપણે મારા સાથી મિત્રને કહીશ કે આ એક કેમ્પ છે જ્યાં તમામ પ્રકારની સુવિધાઓ, અહીંયા જે પણ ભાવિ ભક્તો આવતા હોય છે એમને બેસવાની અલગ પ્રકારની વ્યવસ્થા હોય છે. જુઓ, ખુરશીમાંથી બેસી અને શાંતિથી ભોજન પ્રસાદ લઈને જો દૂર દૂરથી આવતા તમામ જે માઈ ભક્તો છે એમને વ્યવસ્થિત રીતે શાંતિથી બેસીને એમને આ પ્રસાદનો લાભ મળે તેના માટેની અહીંયા અલગ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અને અહીંયા એક થાક ઉતરી જતો હોય છે. અહીંયા આપણે કાકા સાથે વાત કરશું. કાકા, કયા ગામથી આવ્યા છો?
પણ અમે દોતા તાલુકો.
તમે કયા ગામથી આવ્યા? દોતા તાલુકો
હા, આ ગામ આ બાજુ છે, ગંગવાસ.
નજીકમાં જ છે.
હા, નજીક.
અંબાજી જવું છે?
અંબાજી તો અમે જી આવ્યા.
જઈને આવ્યા?
બે, હા, 2 દિવસ થઈ ગયા છે.
માતાજીની દુઆ લઈ આવ્યા? આ સેવા જે લોકો સેવા કરે છે એમના માટે શું બોલવું છે?
હા,
આ લોકો સેવા કરે એમના માટે શું આશીર્વાદ આલવા?
એના શું આશીર્વાદ આલે ભાઈ?
માતાજી એમને ખૂબ આપે?
હા, આપો ભાઈ. ના.
આપવું જ પડે ને, આટલી બધી લોકોની સેવા કરતા હોય તો.
હવે.
બિલકુલ. તો આવા અનેક બુઝુર્ગો છે, જે વડીલો છે, એમના આશીર્વાદ સતત આવા સેવાભાવી લોકો ઉપર વરસતા રહે અને મા ભગવતી હજુ પણ એમને આગામી સમયમાં પણ અનેક લોકોની સેવા કરવાનો આવો જ મોકો આપે અને એમની સતત પ્રગતિ થાય. જીવનમાં એવા લોકોની જ પ્રગતિ થતી હોય છે જે લોકો કંઈક કોકને કંઈક દિશા આપવા માટેનું કામ કરતા હોય છે. આપણા પાસે જે હોય છે એ બીજાને આપવાનું કામ કરતા હોય છે અને બીજાના માટે જ્યારે જીવન જીવવાનો મોકો મળે ને ત્યારે એ મોકો છોડવો ના જોઈએ. આ મોકો આપણને કુદરત જ આપતો હોય છે અને એનો બદલો પણ કુદરત જ આપતો હોય છે. નમસ્કાર.